નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ જ્ઞાન સાધના જ્ઞાન સેતુ કોમન એન્ટ્રન્સ જે એક્ઝામ છે, બરાબર, એની માટેનું એક પ્રશ્નપત્ર છે, એનું સોલ્યુશન આપણે આજે જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, ખૂબ જ ઉપયોગી છે. એની પહેલાં પણ આપણી ચેનલ પર એક આપણે પ્રશ્નપત્ર મૂક્યું હતું. જો તમે ના જોયું હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. આજે આપણે બીજું પ્રશ્નપત્ર મૂકવા જઈ રહ્યા છીએ મિત્રો. જ્ઞાન સાધના જ્ઞાન સેતુ CET common entrance test જે છે એની માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. Here we go, બહુ સમય ના લઈએ, પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો, કારણ કે આ શિષ્યવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે. Here we go મિત્રો, પહેલો છે પ્રશ્ન, બરાબર, કે કોઈ સંજ્ઞામાં 123નો હોટ ફિલ્ટર્ડ કોફી એવો અર્થ થાય, 365નો વેરી હોટ ડે એવો અર્થ થાય અને 589નો ડે એન્ડ નાઇટ એવો અર્થ થાય છે, તો નીચેમાંથી વેરીનો કયો અંક લખી શકાય? તો એનો જવાબ આવશે મિત્રો સી. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું ABCD 4A બરાબર 2, એમ બરાબર 26 ને 2 બરાબર 52 જાહેર, તો બેટ BET બરાબર શું થાય છે? તો એનો જવાબ આવે છે મિત્રો બી, 54. ત્યારબાદ જોઈએ આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન. પવન બરાબર KMW, બરાબર, સંજ્ઞાવાળો છે મિત્રો. પલક બરાબર KRV, Kamal બરાબર VXM, તો મપન બરાબર શું? તો સૌથી પહેલાં મિત્રો અહીંયા આપણે આગળના શબ્દો જોઈશું તો આપણને ખ્યાલ આવી જશે કે પવનમાં શું લખાયું છે, પલકમાં શું લખાયું છે, બરાબર, અને કમલમાં શું લખાયું છે. તો એના પરથી આપણને ચોક્કસથી જવાબ મળી જશે. યસ, તો મપન બરાબર આવશે સી નંબરનો ઓપ્શન મિત્રો, બરાબર. એના પછી જો કોઈ સાંકેતિક ભાષામાં બોમ્બેને બદલે MY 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 લખાય તો તામિલનાડુને શું લખાય? તો અહીંયા યાદ રાખવાનું મિત્રો, અહીંયા જે શબ્દ આપેલો છે એ શબ્દના આધારે આપણે અહીંયા ગોતશું. બોમ્બેની અંદર અને તામિલનાડુની અંદર જે કોમન શબ્દ છે એ પણ આપણે અહીંયા જોઈશું. જો એના આધારે સંજ્ઞાની અંદર આપણે જોઈએ તો અહીંયા જવાબ આવે છે ઓપ્શન બી, બરાબર, યસ. એના પછી જો મિત્રો, જો કોઈ કૂટ ભાષામાં સિસ્ટરને RHSDQ લખવામાં આવે તો એ ભાષામાં અંકલને આ રૂપમાં શું લખવામાં આવે, બરાબર? તો આપણે એને જ અનુલક્ષીને અહીંયા સંજ્ઞા છે એ આપણે જોઈએ તો મિત્રો એનો જવાબ આવશે એ, TMBKD. એવી રીતે 6 નંબરનું, જો કોઈ કૂટ ભાષામાં હાઇડ્રોજનને ડેશ ડેશ લખાય છે તો આ ભાષામાં એન્ટીમોનીને કયા રૂપમાં લખવામાં આવશે મિત્રો, બરાબર? આગળનો શબ્દ છે એને અનુલક્ષીને સંજ્ઞા મિત્રો તૈયાર કરવામાં આવશે આ બંનેને, એના આધારે આનો જવાબ તમે ગોતશો તો ચોક્કસથી તમને આવડશે. તો જવાબ છે બી. ઓકે, એના પછી સાતમા નંબરનું, જો જામનગર બરાબર 12345 અને ભાવનગર બરાબર 67345 હોય તો નરમ શબ્દનો કોડ શું થાય છે? બરાબર, આ બંને સંજ્ઞાના આધારે જ મિત્રો અહીંયા આપણે શોધવાના છે. તો જવાબ આવશે બી, 451. ત્યારબાદ આપણે ગયા વિડીયોમાં પણ વાત કરી હતી, જો પેનને ટેબલ, ટેબલને પંખો, પંખાને ખુરશી ને ખુરશીને છાપું કહેવામાં આવે તો મનુષ્ય ક્યાં બેસશે? બરાબર, છાપરું. તો અહીંયા જવાબ આપણે કીધો તો બરાબર કે છાપરું, ખુરશીને છાપરું કહેવામાં આવે છે તો છાપરા ઉપર બેસશે. એના પછી જો સેવનને સાંકેતિક ભાષામાં NEVAS લખાય, બરાબર, અહીંયા યાદ રાખજો મિત્રો કે આખો સ્પેલિંગ ઊંધો કરી દેવામાં આવ્યો છે, બરાબર, સેવનનો ઊંધો કરી દેવામાં આવ્યો છે એટલે તો ફોરને એ ભાષામાં શું લખાશે? તો ફોરનો આપણે ઊંધો કરી દઈશું, યસ, બરાબર, સી નંબર. ત્યારબાદ 10મા નંબરનું, rose dash 4621, chair dash 73456, બરાબર, પ્રીએસલ પછી હોય તો સર્ચનો કોડ શું થાય? બરાબર, તો અહીં આપણે જોઈશું મિત્રો, આગળના પ્રમાણે કોડમાં સર્ચ કરશું તો ઓપ્શન આવશે બી જવાબ. ત્યારબાદ એબી બરાબર 2, જેકે બરાબર 110, તો એસટી બરાબર શું થાય? એનો પણ અહીંયા જવાબ આપેલો છે મિત્રો બી, 380. ત્યારબાદ 12મા નંબરનું જોઈએ, એ બરાબર 10, એમ બરાબર 130, ઝેડ બરાબર 260, તો બેટા બરાબર શું થશે? Yes, answer is A, 20280. મિત્રો, આની પીડીએફ તમારે જોતી હોય તો પણ મને કમેન્ટમાં બોક્સમાં કમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમને એમની પીડીએફની લિંક પણ આપણા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. ત્યારબાદ 13 નંબરનું મિત્રો ખૂબ જ ઉપયોગી છે, ધ્યાનથી જોજો શિષ્યવૃત્તિની પરીક્ષા માટે. ઝેડ બરાબર 1, પીઓ બરાબર 23, તો આર એ ઝેડ બરાબર સંજ્ઞાવાળા છે મિત્રો, બરાબર, આગળનું જે પહેલું પેપર છે મિત્રો, તો 13મા નંબરમાં આવશે ઓપ્શન બી, 36. ત્યારબાદ ઝેબ્રાને જો સાંકેતિક ભાષામાં 2652181 લખાય તો કોબરા શું લખાય? તો આ બંને જે સ્પેલિંગો આપેલા છે એને કોમન જોઈ લેવાના. છેલ્લે BRA આપેલા છે કોમન, બરાબર, એ આપણે જોઈ લઈશું તો પણ આપણને જવાબ મળી જશે. The answer is A. એના પછી આપણે જોઈએ 15 નંબરનો, જો સાંકેતિક ભાષામાં ACEને ZXV લખાય તો એ જ ભાષામાં YZWને શું લખાય? તો જવાબ આવશે મિત્રો એ, BAD. જો એસએસસીને સાંકેતિક ભાષામાં 19 19 3 લખાય તો બીસીસીને, બરાબર, એસએસસી અને બીસીસી અહીંયા ધ્યાન રાખવાનું, છેલ્લે 3 આપેલું છે. તો આપણે જોઈશું અહીંયા ત્રણમાં ઓપ્શનમાં કયા કયા છે, તો 1, 2 અને 3. એટલે હવે આપણે આગળના ઓપ્શનમાં જોવાનું, તો આગળના ઓપ્શનના પ્રમાણમાં જવાબ છે સી. ઓકે, 16 નંબરમાં આવશે સી. ત્યારબાદ 17મા નંબરમાં જોઈએ, એક સાંકેતિક ભાષામાં ENTIONને બરાબર આખું ઊંધું કરી દીધું છે, તો એટનને કેવી રીતે લખાય? તો એ પણ આપણે ઊંધું કરી દેવાનું છે મિત્રો અહીંયા પણ. તો 17 નંબરમાં આવશે બી નંબરનું.
ત્યારબાદ 18 નંબરમાં જોઈએ, જો પી ને બી, એ ને ડી, આર ને એફ અને ઈ ને જી, એન ને જી અને જે ને કે, કે ને સી લખવામાં આવતું હોય તો પીઈએન શબ્દ માટે શું લખાય? તો જે શબ્દના બદલામાં જે લખાયું છે, ઉદાહરણ તરીકે પીને બદલે બી લખવાનું છે તો બીથી શરૂ થાય એ શબ્દ જોવાનો, તો 3 જોવાના. ત્યારબાદ ઈને બદલે જી છે તો બીજા નંબરનું જી, તો અહીંયા પણ જી છે. તો હવે છેલ્લો શબ્દ આપણે ગોતવાનો મિત્રો, એટલે 18મા નંબરમાં આવશે ઓપ્શન સી. 19માં છે, જો બી બરાબર 2, એચ બરાબર 8 અને સી એ બી બરાબર 6, તો રેસ બરાબર શું લખી શકાય? તો આન્સર આવશે ડી, 27. 20 નંબરનું આપણે જોઈએ, જો 9 બરાબર 9 વત્તા 4ને 3 6 9 4 1 3 અને 8 વત્તા 3ને 24 83 11 લખી શકાય, તો એ જ ભાષામાં 7 વત્તા 4 શું લખી શકાય? તો આગળના જ આપણે શબ્દો છે, બરાબર? અહીંયા 7 9 વત્તા 4 છે, એની જગ્યાએ 7 વત્તા 4ની કમ્પેરિઝન કરશું એટલે આપણને ચોક્કસથી જવાબ મળી જશે. યસ, બી આન્સર આવશે, 28 74 11. હવે આપણને અહીંયા જો શ્રેણીવાળો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, 25 20 16 13, બરાબર? અહીંયા આપણે ધીરે ધીરે આપણે જોઈએ તો 25માંથી 5 જાય એ તો 20 રહે, 20માંથી 4 જાય તો 16 રહે, બરાબર? એટલે પહેલાં 5 ગયા, પછી 4 ગયા, હવે 3 જાય છે, બરાબર? 16માંથી તે 3 જાય એટલે 13 રહે, તો હવે 2 જશે, બરાબર? એટલે 13માંથી 2 જાય તો શું આવશે મિત્રો? Yes, the answer is 11. આ રીતે શ્રેણીનો જવાબ આવશે. ત્યારબાદ 7776 1296 216 36 ને 3, બરાબર? વર્ગનું છે આ પ્રશ્ન, તો 22મા નંબરમાં જવાબ આવશે બી, 1. 23માં પણ એવો જ છે મિત્રો, બરાબર? 23માં પણ જવાબ આવશે સી. ત્યારબાદ 24મા નંબરનું 11 10 ડેશ 100 1001 1000 10,001, ઓકે? તો એની અંદર પણ જવાબ આવશે મિત્રો એ, 101. ત્યારબાદ 4 20 80 230 480માં આપેલામાં શ્રેણીમાં ખોટું પદ જણાવો. ખોટું પદ મિત્રો કયું છે? યસ, 230 એ ખોટું પદ છે. ત્યારબાદ 19 2 38 3 114 4 ડેશ, બરાબર? અહીંયા પણ શ્રેણીનો પ્રશ્ન છે, જવાબ આવશે 456 મિત્રો. ત્યારબાદ 3 6 12 24 ડેશ 96, આ પણ શ્રેણીનો પ્રશ્ન છે, જવાબ આવશે ડી, 48. જવાબ આવશે ડી, 48, 27 નંબરમાં. એના પછી 28 નંબરનું જોઈએ તો 2 જેમ 5 5 7.5, બરાબર? અઢી, અઢીમાંથી 5, પાંચમાંથી 7.5. હવે 7.5માંથી આપણે કેટલા વધવાના મિત્રો? યસ, ડેશ અઢી આપણે પોઈન્ટ વધવાના છે, એટલે જવાબ શું આવશે? 10. Okay, very good. ત્યારબાદ 29મા નંબરનું 2 12 36 80 150, એમાં પણ જવાબ આવશે સી, 252. 30મા નંબરનો પ્રશ્ન જોઈએ મિત્રો, એવી કેટલી જોડ મળે જેમાં બે પાસાઓની બે પાસ પાસેની સંખ્યાનો સરવાળો 14 થાય એવી કેટલી જોડ મળે છે મિત્રો? બરાબર, કે જેને બે પાસ પાસેની સંખ્યાઓ 14 થતી હોય. તો અહીંયા જવાબ આવશે મિત્રો ડી, 6. બરાબર. એવી કેટલી જોડ છે જેમાં 6 અંકની આગળ અને પાછળ બંને જગ્યાએ 7 આવે? એવી કેટલી જોડ છે? જોડની વાત કરવામાં આવી છે મિત્રો, તો એનો જવાબ આવશે સી, ઓકે, 1. ત્યારબાદ MQMOQSV આપેલ શ્રેણીનું ખોટું પદ જણાવો. ખોટું પદ છે મિત્રો જણાવવાનું છે. ખોટું છે ડી, બરાબર, વી છે એ ખોટું પદ છે. ત્યારબાદ 33 નંબરમાં AGLP ABCD વાળો આપણે પ્રશ્ન છે, આગળ આપણે સમજાવી દીધું તો એ પ્રમાણે જવાબ છે એ. ત્યારબાદ 34માં પણ એવો જ પ્રશ્ન છે મિત્રો, એનો પણ જવાબ આવશે ડી, બરાબર. 35માં ABC 6 EFG 210 UK dash, okay, તો જવાબ આવશે ડી, 990. 36 નંબરનું જોવે R2ST46, બરાબર. તો જોઈએ તો 2 પછી સીધું 4 પછી 6, તો હવે સીધું શું આવે મિત્રો? એ રીતે આપણે લોજિક વગાડી દેવાનું છે, બરાબર. 8નું આવશે તો 8માં અહીંયા કેટલા છે? 2 આપેલા છે, તો 2માંથી સાચું છે એ નંબરનું. ત્યારબાદ 37 નંબરમાં A A dash triple A dash 4 A dash 4 dash underscore 4 A underscore B, તો એનો જવાબ મિત્રો આ પણ જો પ્રશ્ન બહુ અઘરો છે, પરીક્ષાની અંદર પૂછાય, તો એમાં આવશે B B B A, D નંબરનો ઓપ્શન. ત્યારબાદનો જે પ્રશ્ન આપ્યો છે એમાં બી બી એક સાથે કેટલી વખત આવે છે ગણવાના છે મિત્રો, તો એ પણ બહુ ઇઝી પ્રશ્ન છે, બરાબર. તો છે બી, 5 વખત આવે છે. ત્યારબાદ 2 4 16, બરાબર, એ પણ શ્રેણીવાળો પ્રશ્ન છે, તો એની અંદર જવાબ આવશે 256. ત્યારબાદ હવે તાર્કિક શક્તિના છે મિત્રો. છોકરાઓમાં તરુણ અવસ્થામાં થતા જાતીય ફેરફાર માટે કયો અંતસ્ત્રાવ જવાબદાર છે? તો ઓપ્શન આવશે એ, ટેસ્ટોસ્ટેરોન. નીચેના ખોરાકના સમૂહમાંથી સમતોલ આહાર સમૂહને અલગ તારવો, તો એનો જવાબ છે બી, રોટલી, દાળ, શાકભાજી, સમતોલ સમૂહ, બરાબર, સમતોલ આહાર છે. સામાન્ય રીતે સ્ત્રીમાં હલન અવલી કેટલા વર્ષથી શરૂ થાય છે? બરાબર મિત્રો, અહીંયા પ્રશ્ન જે છે 43 નંબરનો, એમાં જવાબ આવશે એ, 10થી 12 વર્ષ. 44 નંબરમાં જોઈએ, ઘર્ષણ બળ ડેશ પર આધાર રાખે છે, ખાલી જગ્યા પર આધાર રાખે છે, જવાબ છે ડી, આપેલ તમામ. 45 નંબરનું આપણે જોઈએ મિત્રો, નગારામાં શાની ધ્રુજારીનો અવાજ ઉત્પન્ન થાય છે? તો ચામડાનું પડ, મેમ્બ્રેન જેને કહેવામાં આવે છે. 46 નંબરમાં આપણે જોઈશે, પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે બળ. ઘર્ષણ બળ પર આધાર રાખે છે.
સપાટીનું લીસાપણું, સપાટીનું ખરબચડુંપણું, સપાટીનો ઢાળ કે આપેલા તમામ? તો આવશે આપેલા તમામ મિત્રો. ત્યારબાદ 48 નંબરનું, પગરખાના તળિયા અને વાહનોના ટાયરને શા માટે ખાંચાવાળા બનાવવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો કે ઘર્ષણ વધારવા માટે, ઘર્ષણ વધારવા માટે. ઓકે, ધ્વનિ એટલે શું? એનો જવાબ આવશે મિત્રો બી નંબરનો, એક પ્રકારની ઉર્જા છે. નંબર 50, નીચેમાંથી કયો પદાર્થ ઊંજણ નથી? બરાબર, કયો પદાર્થ ઊંજણ નથી? તો કેરોસીન. એના પછી આપણે 51 નંબરનું જોઈએ. નીચેમાંથી કયું અંગ પ્રજનન અંગ નથી? તો જવાબ છે ડી, સ્વાદુપિંડ. 52 નંબરમાં જોઈએ મિત્રો, ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બા ઉપર શાનું આવરણ ચડાવવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, ટીન. જો બંધ માર્ગ પર વિદ્યુત પ્રવાહનું વહન થાય તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એમાં પણ આવશે ઓપ્શન બી, વિદ્યુત પરિપથ. ત્યારબાદ 54 નંબરમાં આવશે મિત્રો, વીજળી ઉત્પન્ન થવાનું સાચું કારણ કયું છે? તો આવશે ઓપ્શન એ, વિદ્યુત ભાર વિભારણ. 55 નંબરમાં આવશે, વીજ ભારો વચ્ચે થતી આંતરક્રિયાને પરિણામે કઈ ઘટના ઉદ્ભવે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો, 55 નંબરમાં આવશે સી, વીજળી. નીચેના પૈકી સૌથી વધુ વિદ્યુતનું સુવાહક કોણ છે? તો ઓપ્શન છે એ, દરિયાનું પાણી. 57 નંબરનું, કીકીના કદને નિયંત્રણમાં રાખવાનું કામ કોણ કરે છે? તો સી નંબરનું ઓપ્શન છે રેટિના. બરોબર, ખૂબ જ મહત્ત્વનું છે. આંખનું બહારનું આવરણ કેવું હોય છે મિત્રો, એ પ્રશ્ન છે. તો સફેદ અને સખત. 59 નંબરનું આપણે જોઈએ, પરાવર્તન કોણ કયા બે કિરણો વચ્ચે જણાય છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન ડી, પરાવર્તિત કિરણ અને લંબ. 60 નંબર, પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત ખાલી જગ્યા છે. સૂર્યપ્રકાશ. બરાબર, આપણે સૌ જાણીએ જ છીએ, બાકીના બધા પુનઃપ્રાપ્ય નથી. ત્યારબાદ અંગ્રેજીનો છે મિત્રો પ્રશ્ન, you so happy today, એમાં 61 નંબરમાં આવશે સી નંબરનો option. Okay, you so happy today, તો જવાબ આવશે લુક્સ, બિન, વેન કે નન? તો એની અંદર આવશે ઓપ્શન સી, વેન. 62 નંબરનું છે, he is ખાલી જગ્યા the room, તો અહીં ઓપ્શન આવશે મિત્રો ડી, ઇન the room. આપણે લાસ્ટ વિડીયોમાં પણ વાત કરી હતી કે ઇનટુ છે, ઇનસાઇડ છે, ઇન છે કોઈ વસ્તુ અંદર સ્થિર છે એની માટે વપરાવામાં આવે છે, ઇનટુ કોઈ વસ્તુ મૂવ કરી રહી છે બહારથી અંદરની સાઈડ એના માટે વપરાય છે. ત્યારબાદ 63 નંબરનું આવશે, વોટ ખાલી જગ્યા you eat for lunch yesterday. Yesterday એટલે ગઈકાલની વાત કરી છે, એટલે મિત્રો આવશે did, C નંબરનો ઓપ્શન. 64, a horse runs ખાલી જગ્યા ધેન. બરાબર, અહીંયા ડિગ્રીનો પ્રશ્ન છે મિત્રો, તો અહીંયા જે ખાલી જગ્યા પછી ધેન આવે હંમેશા, તો મિત્રો યાદ રાખવાનું આ કમ્પેરેટિવ ડિગ્રી છે, એટલે એમાં ઈ આરવાળું બરાબર વિશેષણ આવશે, ફાસ્ટર. ત્યારબાદ my sister ખાલી જગ્યા સ્પિનેચ, 65 નંબરમાં આવશે સી ઓપ્શન, બરાબર, is learning Spanish.
66 નંબરમાં જો, Give the synonyms of the word check. ચેકનો સિનોનિમ્સ word આપણે ગોતવાનો છે મિત્રો, તો ઓપ્શન છે A look over. Okay, XYZ બરાબર અહીંયા સંજ્ઞાવાળો આપી દીધો છે પાછો, તો 67 નંબરમાં આવશે C A B C. He was cruel ખાલી જગ્યા he was unjust. 68 નંબરમાં આવશે A and he was unjust, conjunction છે વાક્ય જોડતો. Find the correct spelling, પેલો સાચો સ્પેલિંગ શોધવાનો છે મિત્રો. ઓપ્શન છે સી નંબરનો પિક્ચર. You ખાલી જગ્યા take your umbrella along with you today. તો અહીંયા ઓપ્શન આપ્યા છે must, might, should, can. Modal ઓક્ઝિલરીઝનું છે, તો આન્સર આવશે સી should, સલાહ આપવામાં આવે છે. ત્યારબાદ 71 નંબરનું આપણે જોઈએ મિત્રો, કોન્સ્ટેન્ટિનોપોલ કયા બે દેશ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું? તો એમાં ઓપ્શન આવશે એ સમાજનું છે મિત્રો, ભારત અને યુરોપ. યુરોપિયન પ્રજાને ભારતની કઈ વસ્તુની ખૂબ જરૂરિયાત હતી? તો ઓપ્શન આવશે સી મરી મસાલાની. 73, યુરોપની પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા હતા? તો ઓપ્શન આવશે સી મરી મસાલાનો. ત્યારબાદ 74 નંબર છે, યુરોપિયન પ્રજાએ આવવા આવવા બીજો કયો નવીન માર્ગ શોધ્યો હતો? તો એમાં ઓપ્શન આવશે એ જળમાર્ગ. 75 નંબરનું, વર્તમાન મુંબઈ ચારે બાજુ પાણીથી ઘેરાયેલું હતું, તો તે પહેલાં નીચેનું પૈકી શું હતું? દ્વીપકલ્પ હતું, ટાપુ હતું, ઉચ્ચ પ્રદેશ હતું? તો એમાં ઓપ્શન આવશે બી ટાપુ હતું. સુરત વિશે નીચે કોઈ પૈકી કઈ બાબત સુસંગત નથી? સાંભળજો, શું નથી? તો તેને 1557માં મુઘલ બાદશાહે જહાંગીરે જીત્યું હતું, એ નથી, બરાબર, બાકીનું બધું સાચું છે. ત્યારબાદ 77 નંબરનું આપણે જોઈએ, ભારતના પૂર્વ કિનારે અંગ્રેજોએ સ્થાપેલ કોઠીઓને ઉત્તરથી દક્ષિણ ક્રમમાં ગોઠવવાની છે, બરાબર. તો એની અંદર ઓપ્શન અહીંયા આપેલા છે, તો એમાં ઓપ્શન આવશે સી કલકત્તા પહેલું, મછલીપટ્ટનમ, વિશાખાપટ્ટનમ ને ચેન્નઈ. ત્યારબાદ 78 નંબર, ઈસવીસન 1698માં અંગ્રેજોને નીચેના પૈકી કયો ગામોની જમીનદારી મળી હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને છે, એટલે સુતનતી અને ગોવિંદપુર. ત્યારબાદ 79, જો તમારે ફોર્ટ વિલિયમ વસાહત જે જોવી છે તો તમારે કયા શહેરની મુલાકાત લેવી પડે? તો 79માં આવશે નંબર એ કલકત્તા. 80 નંબરમાં જો, નવીન રાજધાની દિલ્હીના સંદર્ભમાં નીચે પૈકી કયું વિધાન સુસંગત નથી? તો ઓપ્શન આવશે બી. ઓકે, ત્યારબાદ 81 નંબરનું, વિનાયક સાવરકર વિશે કયું વિધાન યોગ્ય નથી? સાવરકર વિશે કયું યોગ્ય નથી વિધાન? તો અહીંયા ચાર વિધાન આપેલા છે, એમાંથી આવશે ઓપ્શન સી, સાવરકરે પ્લેગ કમિશનર રેન્ડમની હત્યા કરી હતી, એ ખોટું છે, બરાબર. ત્યારબાદ શ્યામજી કૃષ્ણ વર્માએ એ સ્થાપના સંસ્થાના પ્રચારક માટે કયું સામાયિક શરૂ કર્યું હતું? તો અહીંયા ચાર ઓપ્શન આપ્યા છે, એમાંથી આવશે એ, બરાબર. ત્યારબાદ 83 નંબરમાં નીચે આપેલું પૈકી કયું આંદોલન ગાંધીજીના શરૂઆતના આંદોલનનો સમાવેશ થતો નથી. એની અંદર આવશે સી, વ્યક્તિગત સત્યાગ્રહ, બરાબર. એની અંદર શરૂઆતના કોઈ પણ છે આંદોલનનો સમાવેશ થતો નથી. ત્યારબાદ 84 નંબરમાં સરદાર વલ્લભભાઈ પટેલે કયા સત્યાગ્રહથી સરદાર તરીકે નામ ઓળખ્યું? તો એની અંદર જવાબ આવે છે મિત્રો 84માં એ, બારડોલી સત્યાગ્રહ બાદ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું. 85 નંબરમાં જોઈએ, દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? યોગ્ય છે મિત્રો કહેવામાં આવ્યું છે, એટલે જે સાચું છે આપણે જોવાનું છે. તો ઉપરોક્ત તમામ, બધાએ બધા છે એ યોગ્ય વિધાન છે એવું કહેવામાં આવે છે. 86 નંબરમાં ફેબ્રુઆરી 2018માં 5 રવિવાર હોય તો તેની સંભાવના, બરાબર, એ 0, બી 1, બરાબર. અહીંયા ઓપ્શન આપેલો છે 86 નંબરનો, એમાં આવશે એ 0. 729નું ઘનમૂળ શું છે? બરાબર, ગણિતના પ્રશ્ન આવી ગયો મિત્રો. 87 નંબરમાં આવશે જવાબ ડી 13. ત્યારબાદ 88 નંબરમાં નીચેમાંથી કઈ સંખ્યાઓનો સમૂહ એ પાયથાગોરિયન ત્રિપુટી છે? 88 નંબરમાં જવાબ આવશે મિત્રો એ, સોરી, 88માં એ જવાબ આવશે. ઓકે, 2, 3 અને 4, બરાબર, એ ત્રિપુટી છે. 89 નંબરમાં આવશે, એક નિયમિત બહુકોષની કેટલી બાજુ હોય છે? તેના દરેક અંતકોણનું માપ 165 થાય છે. તો એમાં 89માં જવાબ આવશે, સોરી, 88માં મિત્રો જવાબ આવશે સી. ઓકે, અને 89માં એ આવશે. 88ની અંદર સી જવાબ આવશે. 6, 8 અને 10 એ ત્રિપુટી છે પાયથાગોરિયન. અને ત્યારબાદ 89ની અંદર આવશે જવાબ એ 24. 90 નંબરનો પ્રશ્ન છે, એક જ વર્ગમાં આવતા અવલોકનની કુલ સંખ્યાને તે વર્ગ માટેની કહે છે. શું કહે છે? મધ્ય કિંમત, સરાસરી, આવૃત્તિ કે વર્ગ લંબાઈ? તો આપશે જવાબ સી, આવૃત્તિ. ત્યારબાદ 91 નંબર, બે સંખ્યાનો સરવાળો 95 છે, એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે હોય તો સૌથી નાની સંખ્યા કઈ છે? ઓપ્શન અહીં આપેલા છે, જવાબ આવશે બી 40, 40. ખાલી જગ્યાનો વિકર્ણો કાટખૂણે ન છેદે. લંબચોરસ, ચોરસ ચતુષ્કોણ, પતંગાકાર, સમબાજુ ચતુષ્કોણ. તો એમાં આવશે એ લંબચોરસ. 0.7ની વ્યસ્ત સંખ્યા જણાવો. અહીંયા ઓપ્શન આપેલા છે મિત્રો, એમાં આવશે બી, બરોબર, 1 3ના છેદમાં 7. ત્યારબાદ 94, 0.25 બરાબર 0.5નો ઉકેલ મેળવો. તો અહીંયા આ પણ ગણિતનો પ્રશ્ન છે મિત્રો, એની પણ અંદર પણ જવાબ આવશે બી 0.6. 95 નંબરમાં જો બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો 65 છે, જો તેમનો ગુણોત્તર 2:3 હોય તો તે પૈકી નાની સંખ્યા હોય. અહીંયા ઓપ્શન આપેલા છે મિત્રો, એમાંથી આવશે એ 26. 96 નંબરનું જોઈએ, 3 વર્ષ પહેલાં મારી ઉંમર એક્સ વર્ષ હોય તો 2 વર્ષ પછી મારી ઉંમર શું હોય? તાર્કિક છે, બરાબર, ગાણિતિક છે. અહીંયા આવશે ઓપ્શન ડી, બરાબર, એક્સ પ્લસ 5.
97 નંબરમાં કોઈ સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય હોય તો તેવી સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો છેલ્લો કેટલો શૂન્ય હશે? તો 97 નંબરમાં અહીંયા મિત્રો આવશે જવાબ ડી, 2. 98 નંબરમાં જોઈએ મિત્રો, નીચેમાંથી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? તો એ 128 પૂર્ણ ઘન નથી. 99, જો સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તેની વર્ગ સંખ્યાનો એકમનો અંક શું હશે? ઓપ્શન 4 આપ્યા છે મિત્રો, તો એ આવશે જવાબ એ 1. 100 નંબરનો ખાલી જગ્યાની વિરોધી સંખ્યા નથી. 1, -1, 2 કે 0? તો ઓપ્શન આવશે ડી 0, એની કોઈ વિરોધી સંખ્યા નથી. 101માં ઋણ સમય સંખ્યાની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા જ હોય છે. 101માં જવાબ આવશે મિત્રો બી ઋણ. ચોરસ એ ખાલી જગ્યા આકાર છે, બી, બરોબર, બે આકાર છે ચોરસ. ત્યારબાદ આપણે જોઈએ કબાટનો આકાર ખાલી જગ્યા હોય છે. કબાટનો આકાર મિત્રો આપણે શું જાણીએ છીએ તેમ લંબઘન આવશે. જો પદાવલીમાં એક પદ હોય તેને ખાલી જગ્યા પદાવલી કહે છે. 104માં 1 આવશે, એક પદી. 105 અવલોકનોના સમૂહને શું કહે છે? 105માં આવશે એ માહિતી, અવલોકનોના સમૂહને માહિતી કહે છે. ત્યારબાદ હિન્દીમાં જોઈએ, महेश ने अपने दोस्त को रमेश को सुंदर पक्षी दिखाकर कहा, देखो हमारा राष्ट्रीय पक्षी, તો વહ કોણ સા પક્ષી હોગા? આપણો રાષ્ટ્રીય પક્ષી કયું છે મિત્રો? યસ, મોર. ત્યારબાદ આપણે જોઈએ સમાનાર્થી શબ્દો કી સહી જોડ પહેચાનીએ. શીશ, શીશા, ધરતી, આકાશ. સમાનાર્થી મિત્રો, સમાનાર્થી કીધું છે, આપણે સમાનાર્થી જોઈએ તો પેડ અને વૃક્ષ એ છે સમાનાર્થી, બાકી વિરોધી છે. બીજું છે સમાનાર્થી શબ્દો કી ગલત જોડ, ખોટી જોડ આપણે બતાવવાની છે, બરાબર, જે સાચી નથી એ બતાવવાની છે. તો 108માં આવશે 1, જીલ ઝૂલા. ઓકે, 109માં સહી જોડ પહેચાનીએ, સાચી જોડ છે આપણે ઓળખવાની છે, એમાં આવશે ઓપ્શન ડી ભારત તો દેશ. 110 रिक्त स्थान की पूर्ति कीजिए, बच्चे देश की ખાલી જે બચ્ચે દેશ કી હૈ, તો અહીંયા ડી નંબર આવશે શાન, બચ્ચે દેશ કી શાન હૈ. 11 નંબરનું ભગીની શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય છે? તો ડી નંબરનો ઓપ્શન બહેન. રામકૃષ્ણ શબ્દનો સમાસ ઓળખો, તો આવશે મધ્યમલોપી સમાસ, બી નંબરનો. 113 તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા માટે કયા નંબર પર ફોન કરવો જોઈએ? તો આપણે સૌ જાણીએ છીએ તેમ મિત્રો 108. હાંડલી શબ્દનો અર્થ શું થાય છે? હાંડલી શબ્દ મિત્રો કહેવામાં આવે છે, હાંડલીનો અર્થ થાય છે ઓપ્શન સી નાની પાટલી. વિપત્તિ શબ્દનો સમાનાર્થી ન હોય તેવો વિકલ્પ શોધવાનો છે, એનો સમાનાર્થી ન હોય એવો ખોટો, તો સંપત્તિ.
સમાનાર્થી ન હોય તેવો વિકલ્પ જણાવો. તો 116ની અંદર આવશે ઓપ્શન ડી, લોહ ને મોહ. 117માં ધીરજ ખૂટવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો સાચો ઓપ્શન છે એ, ઉતાવળ થવી. 118માં ભાષાનો નાનામાં નાનો ઘટક કયો છે? તો એને કહેવામાં આવે છે મિત્રો અક્ષર, કે જે ભાષામાં નાનામાં નાનો ઘટક છે. 119માં હું કાલે આબુ ફરવા જઈશ, કાળ ઓળખો. કાલે ભવિષ્યની વાત કરવામાં આવી છે મિત્રો, એટલે ભવિષ્યકાળ આવશે. 120માં સાચી જોડણી ઓળખો, તો જવાબ આવશે ઓપ્શન બી, અભ્યાસ. I hope કે તમને મિત્રો આ સારી રીતે સમજાઈ ગયું છે. પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, શિષ્યવૃત્તિની પરીક્ષા માટે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો ચોક્કસ એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો, અને આવા વધુ વિડીયો જોવા માટે અને અંગ્રેજીના વિડીયો જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.